મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો કેન્દ્રની મોદી સરકારે પૂરગ્રસ્ત વિસ્તાર અને તેનાથી પીડિત રાજ્યો માટે રાહત ફંડની જાહેરાત કરી છે. 14 પૂર પ્રભાવિત રાજ્યો માટે આ ફંડની જાહેરાત કરવામાં આવી છે. લગભગ 5858 કરોડનું ફંડ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતને 600 કરોડ રૂપિયાનું ફંડ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય આ રાહત ફંડ પૂર પ્રભાવિત રાજ્યો ગુજરાત, આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મણિપુર માટે જાહેર કર્યું છે. કેન્દ્રએ આ રાજ્યોમાં નુકસાનનું આકલન કરવા માટે આંતર મંત્રાલય કેન્દ્રીય દળ મોકલ્યું હતું. આ ઉપરાંત બિહાર, પશ્ચિમ બંગાળમાં નુકસાનીના સ્થળ ઉપર આકલન કરવા માટે ટૂંક સમય માટે મોકલવામાં આવશે. ગૃહ મંત્રાલયે રાજ્ય આપદા પ્રતિક્રિયા કોષમાંથી કેન્દ્રીય ભાગ તરીકે અને રાષ્ટ્રીય આપદા પ્રતિક્રિયા કોષમાંથી અગ્રિમ રાશિ તરીકે 14 પ્રભાવિત રાજ્યોને 5858 કરોડ રૂપિયા જાહેર કર્યા છે. જેમાં મહારાષ્ટ્રને 1492 કરોડ રૂપિયા, આંધ્રપ્રદેશને 1036 કરોડ રૂપિયા, આસામને 716 કરોડ રૂપિયા, કેરળને 145 કરોડ રૂપિયા, તો મણિપુરને 50 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો મિઝોરમને 21 કરોડ રૂપિયા, નાગાલેન્ડને 19.20 કરોડ રૂપિયા, તો સિક્કિમને 23.60 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો તેલંગાણાને 416.80 કરોડ રૂપિયા, ત્રિપુરાને 25 કરોડ રૂપિયા, પશ્ચિમ બંગાળને 468 કરોડ રૂપિયા, તો ગુજરાતને 600 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અમદાવાદમાં યોજાનારી નવરાત્રિ મહોત્સવને લઈને પોલીસે ખાસ સૂચનો જાહેર કર્યા છે. ખાસ કરીને એસજી હાઈવે અને રિંગ રોડ આસપાસ થતા કોમર્શિયલ ગરબાને લઈને ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા, વોચ ટાવર લગાવી તેમજ પાર્કિંગ જેવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખવી પડશે. લાઉડસ્પીકર વગાડવાની પરવાનગી રાત્રે 12 વાગ્યા સુધી જ રહેશે. અત્યાર સુધીમાં અમદાવાદ શહેર પોલીસને ગરબાના આયોજન માટે 80 જેટલી અરજીઓ મળી છે. પોલીસ અધિકારીઓ નવરાત્રિ દરમિયાન બંદોબસ્તમાં તૈનાત રહેશે. રાત્રિના સમયે મહિલાઓની સલામતી માટે સી ટીમ પણ કાર્યરત રહેશે. અમદાવાદ શહેર પોલીસની અલગ અલગ હેલ્પલાઇન સતત કાર્યરત રહેશે. અમદાવાદ શહેરમાં યોજાનારી નવરાત્રિના મહોત્સવને લઈને શહેર પોલીસ દ્વારા ખાસ સૂચનો બહાર પાડવામાં આવ્યા છે. ખાસ કરીને શહેરના એસજી હાઈવે અને રિંગ રોડ આસપાસ થતા કોમર્શિયલ ગરબાઓને લઈને ખાસ ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. અત્યાર સુધીમાં અમદાવાદ શહેર પોલીસના ગરબાના આયોજન માટે 80 જેટલી અરજીઓ મળી છે, જેની મંજૂરીની પ્રક્રિયા શરૂ છે.
નવરાત્રિ આડે એક જ દિવસ બાકી હોવા છતાં કોઈપણ પાર્ટીના આયોજકોને પરમિશન આપી નથી. શહેર પોલીસના 14,000થી વધુ અધિકારીઓ, કર્મચારીઓ નવરાત્રિ દરમિયાન બંદોબસ્તમાં તૈનાત રહેશે. રાત્રિના સમયે મહિલાઓની સલામતી માટે સી ટીમ પણ કાર્યરત રહેશે. તો આ સાથે જ કોમર્શિયલ ગરબા આયોજકોએ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસની ગાઈડલાઈન અનુસરવી પડશે. સીસીટીવી કેમેરા, વોચ ટાવર લગાવી તેમજ પાર્કિંગ જેવી જગ્યા ઉપર ખાસ તકેદારી રાખવી પડશે. મહિલાઓ માટે મહિલા સ્વયંસેવકો રાખવા પડશે. લાઉડસ્પીકર વગાડવાની પરવાનગી રાત્રે 12 વાગ્યા સુધી જ માન્ય રહેશે. તો અમદાવાદ શહેર પોલીસની અલગ અલગ હેલ્પલાઇન નંબર સતત કાર્યરત રહેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર વર્ષે શારદીય નવરાત્રિમાં ગુજરાતની મુલાકાતે આવતા હોય છે. શારદીય નવરાત્રિના બીજા નોરતામાં તેમના વતન માણસા ખાતે મા બહુચર માતાની આરાધના પરિવાર સાથે કરતા હોય છે. દર વર્ષે બીજા નોરતે કુળદેવી બહુચર માતાના આરતી પૂજન માટે તેઓ આવતા હોય છે. ત્યારે આ વર્ષે ત્રીજી તારીખથી શારદીય નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યો છે. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એટલે કે આજે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેમાં તેઓ 2 દિવસ ગુજરાતની મુલાકાતે રહેવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 4 તારીખના રોજ તેઓ બીજા નોરતે માણસા ખાતે સાંજે પરિવાર સાથે કુળદેવીના દર્શન કરીને પૂજા અને અર્ચના પણ કરશે. મોડી રાત્રે તેઓ અમદાવાદ આવશે અને 3 ઓક્ટોબરે વિભિન્ન કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. 3 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 જેટલા વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં 13 જેટલા કાર્યક્રમોમાં તેઓ તેમના સંસદીય ક્ષેત્રમાં સમાવિષ્ટ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. મિત્રો, 3 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના ચાણક્યપુરી ખાતે આવેલા બલદેવીગીરી કોમ્યુનિટી હોલ ખાતે ગાંધીનગર લોકસભામાં સ્વસ્થ લોકસભા અભિયાન અંતર્ગત આરોગ્ય ચકાસણી કેમ્પનું પણ ઉદ્ઘાટન કરશે. હવે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર એક મોટો અપડેટ સામે આવ્યો છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2 માટે કેટલાક નવા માપદંડો ઉમેરવામાં આવ્યા છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2માં કેટલાક નવા માપદંડો ઉમેરવામાં આવ્યા છે. કેન્દ્રીય પ્રધાન મનોહરલાલ ખટ્ટરના જણાવ્યા પ્રમાણે સરકારની મહત્વાકાંક્ષી આવાસ યોજના સરળ સંચાલન માટે પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે શહેરીના બીજા તબક્કા હેઠળ રાજ્યોનું યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું છે. અગાઉ આવી કોઈ જોગવાઈ નહોતી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે પીએમવાય 2માં કેટલાક માપદંડો ઉમેરવામાં આવ્યા છે. આ આવાસ યોજનામાં પ્રથમ તબક્કા દરમિયાન કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હોવાથી રાજ્યનું યોગદાન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. મિત્રો, મોદી સરકારે આ વર્ષે લોકસભાની ચૂંટણી પછી તેની પ્રથમ કેબિનેટમાં આગામી 5 વર્ષોમાં પાત્ર શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે વધારાના 1 કરોડ મકાનો બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીને મંજૂરી આપી હતી. આ યોજના હેઠળ 5 વર્ષોમાં શહેરી ક્ષેત્રમાં ઘર બનાવવા, ખરીદવા અથવા ભાડે લેવા માટે રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો પ્રાથમિક ધિરાણ સંસ્થાઓના માધ્યમથી 1 કરોડ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને કેન્દ્રીય સહાય પૂરી પાડશે. મિત્રો, આ યોજના હેઠળ રૂપિયા 2.30 લાખ કરોડની સહાય પૂરી પાડવામાં આવશે. યોજનાના પ્રથમ તબક્કામાં કુલ 1.18 કરોડ મકાનો મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે 85.5 લાખથી વધુ મકાનોનું પહેલેથી નિર્માણ થઈ ગયું છે અને લાભાર્થીઓને લાભ સોંપવામાં આવ્યો છે. મિત્રો, યોજનાના બીજા તબક્કામાં આર્થિક રીતે નબળા વર્ગ, ઓછી આવકવાળા, મધ્યમ વગર જૂથવાળા પરિવારોને લાભ મળશે. રૂપિયા 3 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારોને EWS કેટેગરીમાં આવે છે. રૂપિયા 3 લાખથી 6 લાખ વચ્ચેની વાર્ષિક આવક ધરાવતા પરિવારોને LIG કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. આ સિવાય રૂપિયા 6 લાખથી લઈને રૂપિયા 9 લાખ વચ્ચેની વાર્ષિક આવક ધરાવતા પરિવારોને MIG કેટેગરીમાં રાખવામાં આવ્યા છે. હવે મિત્રો, બીજા ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગાંધીનગર ખાતે ગત તારીખ 26મી સપ્ટેમ્બરના રોજ કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મગફળી, મગ, અડદ, સોયાબીન જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાના આયોજન અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. ગુજરાતના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને લઈને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે કેન્દ્રીય નોડલ એજન્સીના માધ્યમથી ટેકાના ભાવે ખરીદીનું વિશેષ આયોજન કર્યું છે. મિત્રો, આ આયોજન અંગે વિગતો આપતા કૃષિમંત્રીએ જણાવ્યું કે ભારત સરકારના પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત PSS હેઠળ ગુજરાતમાં મગફળી, મગ, અડદ, સોયાબીન પાકોની ટેકાના ભાવે લાભ પાંચમ પછી 11મી નવેમ્બર 2024 રોજથી ખરીદી કરવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના ખરીફ પાકોના કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ટેકાના ભાવે ખરીદી માટે 160થી લઈને વધુ ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આ કેન્દ્રો ખાતેથી 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે ખેડૂતોને અનુરોધ કરતા મંત્રી પટેલે જણાવ્યું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોએ તારીખ 13 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર 2024 દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતે મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ, સોયાબીનની ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. મિત્રો, અને આ માટે રાજ્ય સરકાર દ્વારા પૂરતું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઈરાને ઇઝરાયલ ઉપર મોટો હુમલો કર્યાના સમાચાર મળ્યા છે. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સ અનુસાર ઈરાને ઇઝરાયલ ઉપર લગભગ 180 મિસાઇલો છોડી છે. આ દરમિયાન અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે હાલના સમયે દુનિયા નિયંત્રણથી બહાર જઈ રહી છે.
થોડા સમય પહેલા ઈરાને ઇઝરાયલ ઉપર 200થી વધુ બેલેસ્ટિક મિસાઇલો છોડી હતી અને આપણે વૈશ્વિક વિનાશની નજીક પહોંચી રહ્યા છીએ. ડોનાલ્ડ ટ્રમ્પે વધુમાં કહ્યું કે અમારી પાસે એક એવા રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ છે જાણે તેમનો કોઈ અસ્તિત્વ નથી. તેમણે નેતૃત્વ સંભાળવાની જરૂર નથી, પણ એ લોકો તો સાન ફ્રાન્સિસ્કોમાં ભંડોળ ઊભું કરવાના કાર્યક્રમોમાં જઈ રહ્યા છે અને એવા ફોનનો ઉપયોગ કરીને નકલી ફોટા પડાવી રહ્યા છે જે કનેક્ટ જ નહીં થાય. આ વખતે કોઈ નેતૃત્વના મૂડમાં નથી. એ પણ નથી સમજાતું કે મૂંઝવણમાં કોણ છે, બાઇડન કે પછી કમલા હેરિસ, કેમ કે બંનેને જાણે ખબર જ નથી પડી કે શું થઈ રહ્યું છે. મિત્રો, ટ્રમ્પે વધુમાં જણાવ્યું કે જ્યારે હું રાષ્ટ્રપતિ હતો ત્યારે ઈરાન પાસે પૈસા પણ નહોતા. હવે તેમની પાસે 300 અબજ ડોલર છે. મારા વહીવટ હેઠળ મધ્ય પૂર્વમાં કોઈ યુદ્ધ થયું ન હતું, યુરોપમાં કોઈ યુદ્ધ નહોતું અને એશિયામાં સદભાવ જોવા મળતો હતો. કોઈ મોંઘવારી પણ નહોતી. અફઘાનિસ્તાનમાં કોઈ તકલીફ નહોતી. તેના બદલે ચારે બાજુ શાંતિ હતી. પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વધુમાં કહ્યું કે હવે યુદ્ધનો ખતરો દરેક જગ્યાએ છે અને આપણો દેશ બે અસમર્થ લોકો દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે.